ભચાઉનાં પ્રાચિન એવાં વાડીવારા હનુમાનજી મંદિર મધ્યે હનુમાન જયંતિ ઉજવાઈ. ભચાઉનાં પ્રાચિન એવાં વાડીવારા હનુમાન મંદિર મધ્યે હનુમાન જયંતિ નિમિત્તે હવન પ્રતિષ્ઠા પૂજન તેમજ ગુજરાતનાં ખ્યાતનામ કલાકારો દ્વારા સંતવાણી તેમજ રાસ ગરબાનું ભવ્ય આયોજન તેમજ દાતાઓ દ્વારા ભક્તો માટે ભોજન પ્રસાદનું આયોજન થાય છે. આ આયોજન બજરંગ ગ્રુપ દ્વારા સતત 16 વર્ષથી અવિરત થઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં આવતી સમગ્ર આવક ગૌશાળાના લાભાર્થે વાપરવામાં આવે છે. આ કાર્યક્રમના મુખ્ય આયોજકો ખાસ મુંબઈથી આવતા એવા બજરંગ ગ્રુપ તેમજ પટેલ ફટક પરિવાર રહે છે. તેમજ અહીંના આચાર્ય પદે રમેશભાઈ જોશી દ્વારા હવન પ્રતિષ્ઠા પૂજન વિધિ કરાય છે. સાથે સાથે ભક્તો દ્વારા ધાર્મિક પુસ્તકોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે.
આ આયોજન અમે 16 વર્ષથી અહીંયા થઈ રહ્યું છે અને 16 વર્ષથી જે કાર્ય થાય છે એને ગૌશાળાને જે બાજુમાં ચરો નાખવાનો આવે છે એ પણ 16 વર્ષથી લગાતાર ચાલુ છે અને આવા પ્રયાસો અમારા અહીંયા કને બધા ચાલુ રહેશે અને આનાથી વધારે પ્રયાસો થાય એવું અમારું બધાનું સહમતિ છે.
હું પ્રતિષ્ઠાના મુખ્ય આચાર્ય તરીકે જોશી રમેશચંદ્ર કેશવલાલ ભચાઉ. આ વાડીવાળા હનુમાનજી મહારાજનું એક નાનકડું મંદિર અત્યારે વટવૃક્ષ બન્યો, જેમાં ફટક પરિવાર એ ખૂબ તન મન અને ધનથી સહયોગ આપ્યો. આજે પ્રતિષ્ઠા મહોત્સવ કર્મ ચાલુ છે. અહીં કને દર વર્ષે હનુમાન જયંતિના દિવસે રાત્રિના સમયે ભજનનો કાર્યક્રમ હોય છે, સંતવાણીનો કાર્યક્રમ હોય છે. એમાં જે કાંઈ આવક થાય એ ગાયોને ચરો નાખવામાં વાપરે છે આ કમિટીના ભાઈઓ. મધ્યાહને પ્રસાદનું આયોજન પણ કરવામાં આવતું હોય છે, એટલે કે જે કોઈ આ દર્શન કરવા આવે તો એ પ્રસાદ લીધા વગર જતા નથી. અને આ હનુમાનજી મહારાજ સ્વયંભૂ પ્રગટિત છે એમ અમારા વડીલો પારજી કહેતા આવ્યા છે અને મને પણ યાદ છે કે હનુમાનજી મહારાજ બહુ ખૂબ જ શક્તિશાળી છે. જો કે હનુમાનજી તો આમે ચિરંજીવી છે. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનર યુદ્ધમુખમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. આજ આવા પવિત્ર દિવસે, હનુમાન જયંતિના દિવસે આ વાડીવાળા હનુમાન ફટક પરિવાર દ્વારા પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવી રહ્યો છે. એમાં ખૂબ જ સંખ્યામાં ભાવિકો પધાર્યા છે મુંબઈથી, વિદેશથી. અને ફટક પરિવાર તો મુંબઈ વસતા જે દીકરાઓ છે એ બધા જ દીકરાઓ છેલ્લા શનિવારે, મહિનાના છેલ્લા શનિવારે બધા જ દર્શન કરવા આવે છે મુંબઈથી. અને અહીંયા બહુ હવે તો સારી સગવડ કરવામાં આવી છે. જો કોઈ દર્શન કરવા આવે અને રાત્રિ મુકામ કરવો હોય તો પણ અહીંયા ગેસ્ટ હાઉસનું આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ સારી સેવા અબોલા જીવોની કરે છે. પંખીને દાણા, કૂતરાને રોટલા અને જે કોઈ આવે એને રામરોટી તરીકે જેને ભોજન પ્રસાદ પણ આપે છે.
કાર્યક્રમમાં ભાગ લેવા ખાસ માદરે વતન મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.